નમસ્કાર સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું એ આયે કરતા લિયા ડબઈ મંદિરની જગ્યા ઉપર બનેલ હસન પાર્ક દૂર કરી પુનઃ મંદિર બનાવી આપવાની માંગ સાથે દરભાવતી સંઘર્ષ સમિતિ દ્વારા વકીલ નીરજ જૈનની આગેવાનીમાં આવેદનપત્ર સુપ્રત કરી હિન્દુ સનાતનની દુધ્ધાધારી મહાદેવ મંદિરની જગ્યા પુનઃ મળે અને હસન પાર્કના મકાનો જે ગેરકાયદેસર બન્યા હોય તેને યુદ્ધના ધોરણે દૂર કરવા માંગ કરી હતી છેલ્લા ઘણા સમયથી નગરના સુરત ફળિયામાં આવેલા દુધાધારી મંદિરની જગ્યા ઉપર બની ગયેલ હસન પાર્ક સોસાયટીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે મળતી માહિતી મુજબ કેટલાક જાગૃતિ હિન્દુ યુવકો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આ અંગે રજૂઆત કર્યા બાદ સિટી સર્વેમાં દુધાધારી મંદિરના નામે જગ્યા આવે છે પરંતુ મંદિરના પૂજારી દ્વારા ગેરરીતિ કરી મંદિરની જગ્યાને ખોટી રીતે બેસી અને તે જગ્યા ઉપર આજે હસન પાર્ક સોસાયટી બની ગઈ છે તેવામાં આ સોસાયટી દૂર કરી મંદિરની જગ્યા પુનઃ મળે તે માટે યુવકો લડત લડી રહ્યા છે ત્યારે નાયબ કલેક્ટર કચેરીમાં કેસ ચાલી જતા જિલ્લા કલેક્ટર અને નાયબ કલેક્ટર દ્વારા વિવાદિત જમીન મંદિરના નામે રાખવા હુકમ કરેલ હતો ત્યારે હવે હિન્દુ ધર્મના આગેવાનો અને દરભાવતી સંઘર્ષ સમિતિના નેજા હેઠળ વકીલ નીરજ જૈનની આગેવાનીમાં

આ દર્ભાતી નગર જે ડભોઈના નામે જાણે અત્યારે જાણીએ છે આ નગરમાં દુધાધારી મહાદેવ મંદિર જે સૈકો પુરાણું છે આ મંદિરની જગ્યા જે દાનમાં મળેલી એ જગ્યા ને એના જે કંઈક પૂજારી હતા જે આના ટ્રસ્ટી હતા એકમેવ શર્માજી એમણે કોઈ પણ જાતની ચેરિટી કમિશનર અથવા ધર્મદા આપનારની પરવાનગી લીધા વગર કલેક્ટરશ્રીની પરવાનગી વગર બારોબાર વેચી દીધી એ વેચીને એ જતા રહ્યા પરંતુ કોઈ પણ જાતની પરવાનગી લીધેલી ન હોય ધર્મદાની જગ્યાની વેચાણ કરવાની અને ચેરિટી કમિશનર શ્રીની અને એને કારણે જે નામ ફેર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ ડેપ્યુટી કલેક્ટરમાં ડભોઈ જાગૃત નાગરિક એવા આશીષભાઈ અરવિંદભાઈ મિતેશભાઈ અને અન્ય યુવાનો જ્યાં ડીસીએમ આ બધા જેને એને ચેલેન્જ કર્યો એમાં જીતી ગયા એ લોકો એના પછી કલેક્ટર સાહેબ ગયા અને ગોળ સાહેબે પણ ગયા મહિને એનો ઓર્ડર આપ્યો જેમાં દર્ભાવતી નગરના યુવાનો વિજય થયો આ જગ્યા પર મંદિરની જગ્યા પર એક હસન પાર્ક બનાવી દેવામાં આવ્યો અને એ પણ બોડી બામડીનું ખેતર હોય એ પ્રમાણે કોઈ પણ જાતના પરવાનગી વગર નગરપાલિકાની બાંધકામની પરવાનગી નહીં કઈ જ નહીં